દીવના ઘોઘલા ખાતે પોસ્ટમેન નિવૃત્ત થતા શુભેચ્છા વિદાય અપાઈ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા ગામે વર્ષોથી પોસ્ટમેનની ફરજ બજાવતા પોસ્ટમેનની વયમર્યાદા પૂર્ણ થતાં તેમને તેમની લોકચાહના તથા તેમની સારી કામગીરીને લઈ તેમને શુભેચ્છા વિદાય આપવામાં આવી. ઘોઘલામાં ડાયાભાઈ પરમાર છેલ્લા ચોવીસ વર્ષથી પોસ્ટમેનની ફરજ બજાવતા હતા. તેમની વયમર્યાદા પૂર્ણ થતાં તેમને ફરજથી તેમને મુક્ત કરવામાં આવ્યા હતા. તે નિવૃત્ત થયા હતા. તેને લઈને તેમનો વિદાય સમારોહ યોજાયો હતો. તેમનો વિદાય સમારોહ સરકારી માધ્યમિક શાળા ખાતે યોજાયો, જેમાં તેમને શાલ ઓઢાડી, સ્મૃતિચિહ્ન તથા ફૂલહાર પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે ડાયાભાઈએ પણ ઉપસ્થિત તમામ લોકોનો સન્માન બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત ખારવા સમાજના પૂર્વ પટેલ જમનાદાસ ઘેડિયાએ પણ તેમની કામગીરીને બિરદાવી હતી અને તેમને પહેલાંના જમાનાની વાત યાદ કરી જણાવ્યું હતું કે પહેલાં લોકો આતુરતાથી પોસ્ટમેનની રાહ જોતા, ત્યારથી આજ સુધી ડાયાભાઈએ નિષ્ઠાપૂર્વક તેમની ફરજ બજાવી છે. આ પ્રસંગે ઉપસ્થિત પોસ્ટમાસ્ટરોએ પણ તેમની પ્રશંસા કરી હતી અને આગામી તેમનું જીવન સારું અને સ્વસ્થ જાય તે માટે શુભેચ્છા પાઠવી હતી.
આમાં ત્રણ માણસો છે, ત્રણ જણે બસો બસો.
જમનાદાસ નથુ ગેરિયા. આજે ઘોઘલા પોસ્ટ ઓફિસના પોસ્ટમેન શ્રીમાન ડાયાભાઈ પરમારનો વિદાય સમારંભ હતો.
એવું જાણવા મળ્યું છે કે પરમારભાઈ આ ઘોઘલા ગામમાં બે હજાર એકથી ત્રીસ ચાર બે હજાર એકથી એમની ડ્યુટી જોઈન કરેલી અને છેલ્લા ચોવીસ વર્ષથી ઘોઘલા ગામમાં તેઓ સેવા આપી રહ્યા હતા. અને લોકમુખે એવી ચર્ચા છે કે પરમારભાઈ એક એવો ટપાલી, ટપાલીને સાજી એવું એમણે પોતાનું કાર્ય કર્યું છે. એમને રાત દિવસ વરસાદ હોય કે ગમે એવી પરિસ્થિતિમાં પણ તેઓએ પોતાની સેવા બિલકુલ નિષ્ઠાથી પૂર્ણ કરેલી છે. અને આજે જ્યારે તેઓ વિદાય થાય છે ત્યારે ઘોઘલા પોસ્ટ ઓફિસને પરમારભાઈ જેવા કર્મનિષ્ઠ પોસ્ટમેન મળવા એ ખૂબ જ અઘરું છે. છતાં પણ સરકારમાં જે આવે છે તો આવ્યા, એમને વયમર્યાદાની નિવૃત્ત થયા છે, તો જે કર્મચારી આવશે એ પરમારભાઈના પગલે કાર્ય કરશે. પરંતુ ઘોઘલા ખૂબ જ થોડું અટુપટું અને ગલી ગુચીવાળું ગામડું હોય એટલે આવનારને પણ થોડી તકલીફ પડશે અને એ રીતે પોતાનું કાર્ય આગળ વધારશે. હવે છેલ્લે પરમારભાઈ નિવૃત્ત થયા અને ઘોઘલા ગામના એક પ્રતિનિધિ રૂપે અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે એમનું શેષ જીવન છે સુખમય, આનંદમય અને પોતાના પરિવાર સાથે મોજમાં વીતે એવી પ્રાર્થના કરીએ.
હું ડાયાભાઈ ટપુભાઈ પરમાર, ઘોઘલા પોસ્ટમેન, ઘોઘલા ફૂલ પૂરા ઘોઘલા એરિયા વિસ્તારના પોસ્ટમેન. અને આજ મારી વિદાય વેળા, આજે નિવૃત્તિ, રિટાયરમેન્ટ. આજની તારીખ એકત્રીસ આઠ ચોવીસ, શનિવાર. આજ ટોટલ ઘોઘલામાં ચોવીસ વર્ષની મારી સર્વિસ. આજરોજ વિદાય વેળા જે આજે મારું સન્માન કર્યું અને જે ઘોઘલા પોસ્ટ માસ્ટર બીજે મહેતા સાહેબે મને એક ભેટ રૂપે હોવેલ્સનો ફેન આપેલ છે, તેમજ રમેશભાઈ ફુલબારિયા તરફથી પણ એક ભેટ મળેલ છે. એ ભેટ મળેલ એ બદલ ખૂબ ખૂબ તેમનો આભાર માનું છું. અને ગામ ગામના જે માજી ટીચર છે જે એન ઘેડિયા સાહેબ, તેમના તરફથી પણ મને એક ભેટ મળેલ છે, તો એ લોકોનો ખૂબ હૃદયથી સ્વાગત કરું છું.